હું હવારના પોરમાં અમારા ઉપર ખોટો ખોટી પિંજરમાં કરે છે. ગાયડું ને આ.
હા ના,
હા ના.
જો તો મસ્ત મસ્ત અહીંયા પણ જેકેટ છે, કોટ છે જોરદાર. જવો તો આ હેને છે આવી રીતનું કંઈક જામજોધપુરનું ગાભા હાઉસ. જો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં છે? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. ને આજે છે ને આપણે જવાનું છે જામજોધપુરના ગાભા હાઉસમાં. તો અત્યારે ઠંડીની સિઝન છે, સોમવાર છે અને મસ્ત મજાને છે ને સોમવારે ભરાય છે જામજોધપુરમાં. તો દસ વાગ્યા સુધી કપાસ વીણતા હતા ને હવે પછીનું જવાનું છે જ્યાં અહીંયા બહુ મસ્ત મજાની માર્કેટ ભરાય ને ત્યાં. તો ગામની બાજુમાં જ બની. વિડીયોમાં રહેજો, ચેનલ બનાવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જવો તો દિવ્યાન બધા થઈ ગયા છે રેડી કા?
હા, કપા વીણતા હતા દસ વાગ્યા સુધી ને જોયા અહીંયા જ કપડાં બદલાવ્યા. હવે જવાનું છે આપણે ગુજરીમાં. હા, એ નવો વિડીયો બનાવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં છે? તો આપણે પણ મજામાં છીએ. દસ વાગ્યા સુધી કપા વીણવા અને અત્યારે જવાનું છે ગુજરીમાં. અહીંયા આવીને તૈયાર છે કપા વીણતા વીણતા.
તો મસ્ત મજાનું ગાભા હાઉસ ભરાય છે અહીંયા માર્કેટ.
ચા પાણી પી. હા
અમારે કિશોરભાઈને તૈયાર થઈ ગયા કાં કિશોર?
હા, હાલો ગુજરીમાં.
જાવું ને? જાવું છે ગુજરીમાં. હાલો દોસ્ત, વિડીયોમાં રહેજો ને મળશું હવે ડાયરેક્ટ સોમવારીમાં જઈને. તો ફેમિલી આપણે પહોંચ્યા છે માર્કેટમાં, જે અહીંયા સોમવારે ભરાય છે. તો અહીંયા બહુ બધી વસ્તુ નવી જૂની માર્કેટમાં વેચાતી હોય છે, કોટ, જેકેટ, કપડાં વગેરે વગેરે. અને શું પ્રાઇઝમાં શું ભાવમાં છે એ આપણે જોવાનું છે, વિડીયોમાં રહેજો. જો અહીંથી શરૂ થઈ જાય છે માર્કેટ, તો વિડીયોમાં આગળ આગળ રહેજો. આપણે અંદર જઈએ માર્કેટમાં અને જોઈએ. તો ફેમિલી જો આમાં બધે બ્લેન્કેટ બહુ મસ્ત મસ્ત વેચાય છે જો. અને આપણે જ્યાં અહીંયા મેન વંડો છે ને એમાં પ્રવેશ કરશું. તો જો આમાં બધે બહુ મસ્ત મજાની સોમવારે ભરાય છે. જુઓ તો અત્યારે અમે દિવ્યાન બધા આવી ગયા છે ક્યાં?
હા, જામ બધું મસ્ત મસ્ત વેચાય.
જુઓ તો બધે સરસ મજાનું જો બ્લેન્કેટ ને બહુ જોરદાર અહીંયા માર્કેટ ભરાય છે ને બહુ બધા માણસો ખરીદી કરવા માટે આવતા હોય છે. જુઓ ને હજી અમારે ખરીદી કરવાની બાકી છે કે
બધું, હા, બધું સસ્તું મળે.
હજી જોવાનું છે બધું.
હજી જોવાનું છે આપણે તો.
જુઓ તો બ્લેન્કેટ, પછી આવી ચાદરો, પછી જુઓ આ બધા પગ લૂછણ, પડદા અને બહુ બધી વસ્તુ આમાં મળે છે. અને વિડીયોમાં રહેજો, આપણે બધી વસ્તુ નિહાળવાની છે, શું રેન્જમાં શું ભાવમાં મળે એ પણ જોવાનું છે. જો આ પડદા છે મસ્ત, ત્રણસોની જોડી. જોવા જો આ છે ને મોટા કબાટના પડદા છે. જો આનું શું છે દાદા? જો આ નવા છે એકદમ હાવ નવી ક્વોલિટી, આ ત્રણસોની જોડી છે. ને અહીંયા છે ને જો મસ્ત મજાના જેકેટ છે. જો ચારસો, આઠસો આના. જો બહુ જોરદાર જેકેટ છે. આ બધા મસ્ત મસ્ત ટી શર્ટ છે. જો બસો બસો રૂપિયા. આ બધા બસો વાળા છે ને શેઠ? જો જો આપણે હે ને આ ટી શર્ટ લેવાનું છે. જો મસ્ત મસ્ત આ પેક કરજો ને. મસ્ત મજાના હે ને આ પડદા થાય એવા કાપડ છે ઓછા. સો સો રૂપિયા એક આના.
હજાર ના પાંચ ગાબડા, હજાર ના પાંચ,
જો હજાર ના પાંચ કા ભાઈ બન? મસ્ત મજાના જો
મસ્ત મસ્ત હે ધાબળા ને એવું બધું, કેટલું સરસ છે મસ્ત.
ગાબડા હજાર ના પાંચ. હું હવારના પોરમાં અમારા ઉપર ખોટો ખોટી પિંજરમાં કરે શું છે ગાયડું ને આ.
મસ્ત મજાના જોડાય પણ વેચાય. શું છે શેઠ આનું? હા ના
હા ના.
લેડીઝમાં જેન્ટ્સમાં શૂઝ સમથલ એકદમ મસ્ત મસ્ત નવી કોરેલી વેરાયટી આવે. જો નવા જ છે. કેટલી ભીડ છે જો, તો બહુ બધી ટ્રાફિક હોય. જો હવે પછી આપણે જવાનું છે કે બહારની સાઈડ. જો વંડામાંથી આવી ગયા છે બહાર ને હવે હે ને આપણે ઓલી સાઈડ જવાનું છે. અને મસ્ત મજાની માટલા ગુલ્ફી પણ ખાવાની છે. જો આમાં આમાં બધે વેચાય છે શર્ટ. જો શું છે શર્ટનું શર્ટ? દોઢસો. શું છે જર્સી? જો સાડા ત્રણસો રૂપિયા છે જર્સીના.
હા, સાડા ત્રણસો. તો કેટલી મસ્ત છે.
મસ્ત જર્સી છે. જો નાના છોકરાનું છે. જો
આનું શું?
પૂછ ને
આનું શું હે?
આમાં સાઈઝ કઈ લખી નથી.
દોઢસો રૂપિયા એના જોડીના.
હા,
કેમ લાગ્યો દવા?
બહુ બધું મસ્ત હે. હજી તો આપણે જોયું, કઈ ખરીદવું નથી, કેમ કે હજી તો આપણે હે ને એક ભાગમાં જ આટા મારા, બે ભાગમાં તો બાકી છે ને. આમ મસ્ત મસ્ત બધું વેચાય છે. જો આમ બુટિયા છે,
હા, કિશુબેન લેવાના હે?
આમ સરસ મજાના બુટિયા ને બધું છે, કપડા, નવી વેરાયટી છે બધી.
હમ એ બધું છે જ આમાં હે ને, બધા માણસો એટલે ખરીદી જ કરતા હોય. જો
નિર્મળ જાય નીકળ.
જો આપણે હે ને બહુ એવું બધું કઈ વસ્તુ લેવાનું ન હોય. અમુક આ બ્લેન્કેટ છોકરીઓ માટે અને ધાબળા નવું એવું વસ્તુ હોય બધું, એટલે નવા જૂની બધી વસ્તુ, ટોટલી વસ્તુ અહીંયા મળી રહે. કટલેરીથી તમને ઘર વપરાશ માટેની બધી વસ્તુ મળી રહે. એ જે આપણે બધું નિહાળવાનું છે અને વિડીયોમાં સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. જવો તો આ હે ને છે આવી રીતનું કંઈક જામજોધપુરનું ગાભા હાઉસ. જોરદાર માર્કેટ અહીંથી લઈને શેઠ પેલા શેડા સુધી. હજી જેટલી અહીંયા છે ને એટલે ઓલી સાઈડમાં છે. હવે અમે થઈ ગયા છીએ ફ્રી અને હવે જવાનું છે વાડીએ, કેમ થઈ ગયા છે બપોર. તો ગુલકુલ ખાઈ લીધી છે, નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જાહું વાડીએ જવાનું. તો ફેમિલી અત્યારે એને આપણે પોગી ગયા છીએ વાડીએ. હું છું આગળ ને બાકી બીજા બધા દિવ્યાન પાછળ છે, હાથ મોઢા ધોવે છે, કેમ કે બપોરનું જમવાનું બાકી છે. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.